જય માતાજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મારી ચેનલમાં. મારું નામ છે jugaji thakor. હું મહેસાણા જિલ્લાના દોદુસન ગામનો છું અને હું આ બ્લોગ બનાવી રહ્યો છું. તો મારા બ્લોગને, મારા વિડીયોને, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો મિત્રો. મને ખબર છે મિત્રો, મારા વિડીયો ચાલતા નથી, તો એમ છતાં હું બનાવે જરૂર ચાલશે એવું વિચારીને વિડીયો બનાવી જ જાઉં છું. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, આ છે કેસર આંબાની વાડી. તમે જુઓ મિત્રો, કેટલી મોટી વાડી છે. તો મિત્રો, આ છે કેસર આંબો અને આ બધા કેસર આંબા જ છે. તો મિત્રો, મને સપોર્ટ કરતા રહેજો મારા વ્લોગમાં અને વિડીયો સારા લાગતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો, મારી આ નવી ચેનલ છે, મને ફૂલ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.